નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઓડિશાના મલકાનગીરી જિલ્લામાં ત્યારે આદિવાસી મહિલાની હત્યા બાદ ભયાનક હિંસા ફાટી નીકળતા એમએન સવીગામમાં ભય અને તણાવનો માહોલ છે. ગુસ્સે ભરાયેલા ટોળાએ એમએન સવીગામમાં ત્યારે પ્રવેશને ત્યારે સોથી વધુ ઘરોને આગ ચાંપી દીધી છે, જેમાં ત્યારે લૂંટફાટ અને હિંસક મારામારીની ઘટનાઓ પણ બની હતી. અહીંયા મિત્રો હિંસાનું મૂળ કારણ રાગગુટા ત્યારે ગામથી ડાવર્સ ત્યારે મિત્રો આદિવાસી મહિલા એક પદિયામીની હત્યા કરી છે. એ લેખ પદિયામી ત્યારે ત્રીજી ડિસેમ્બર સુધી ગુમ હતી અને ચોથી ડિસેમ્બરે ધુમાટા નદીના કિનારે તેનું માથું કપાયેલું મૂર્ત મળ્યું. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ગ્રામજનોને શંકા હતી કે લાંબા સમયથી ચાલી રહેલા જમીન વિવાદને કારણે મહિલાની હત્યા કરવામાં આવી છે. હત્યાએ રોષે ભરાયેલા મોટી સંખ્યામાં લોકો હથિયારો સાથે એમવી સવીગામોમાં ઘૂસી ગયા અને લૂંટફાટ મચાવી આગ ચાંપી દીધી. જો કે હિંસા ફાટી નીકળતા એક જ વહીવટીતંત્ર હરકતમાં આવ્યું હતું. હુમલાને કારણે લગભગ એક હજાર લોકો રાતોરાત પોતાનું ગામ છોડીને ભાગી ગયા હતા. પરિસ્થિતિને કાબૂ લેવા માટે વહીવટીતંત્ર તાત્કાલિક કર્યું લાદી દીધો છે અને ત્યારે મિત્રો જણાવી દઈએ કે ચોવીસ કલાક માટે ઇન્ટરનેટ સેવા બંધ કરી દીધી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.